ભગવાન વિષ્ણુના દસમા અવતારનું નામ કલ્કિ રાખવામાં આવ્યું છે. ધાર્મિક માન્યતા છે કે આ અવતાર પછી કળિયુગનો અંત આવશે. તો ચાલો જાણીએ ભગવાન વિષ્ણુના કલ્કિ અવતારની કેટલીક મહત્વની વાતો. ધાર્મિક ગ્રંથોમાં જણાવવામાં આવ્યું છે કે સમય સમય પર જરૂરત પડવા પર દરેક દેવતા કોઈના કોઈ રૂપમાં ધરતી પર પ્રગટ થયા છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુએ ચોવીસ અવતાર લીધા છે. એમાંથી એક અવતાર કલ્કિ થવાનો બાકી છે. શાસ્ત્રો અનુસાર અધર્મ પોતાના ચરમસીમા પર હોય એની પુનઃસ્થાપના કરવા માટે ભગવાન કલ્કિ અવતાર ધરતી પર પ્રગટ થશે. તો ચાલો જાણીએ ભોપાલના નિવાસી જ્યોતિષી તેમજ વાસ્તુ સલાહકાર પંડિત હિતેન્દ્ર કુમાર શર્મા પાસે ભગવાન વિષ્ણુના કલ્કિ અવતારની કેટલીક મહત્વની વાતો. નંબર એક, મત્સ્ય પુરાણમાં ભગવાન કલ્કિ અવતારનું વર્ણન મળે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર કળિયુગના અંતિમ ચરણમાં ભગવાન વિષ્ણુનો કલ્કિ અવતાર થશે. આ અવતાર કળિયુગ અને સતયુગના સંધિકાળમાં થશે. નંબર બે, ધાર્મિક પુરાણોમાં ભવિષ્યવાણી મળે છે કે ભગવાન વિષ્ણુનો દસમો અવતાર કલ્કિ દેવ સંભલ ગામમાં જન્મ લેશે. સંભલ ગામ ઓડિશા અને ઉત્તર પ્રદેશમાં પણ છે. સ્કંદ પુરાણમાં દસમા અધ્યાયમાં સ્પષ્ટ રૂપથી લખેલું છે કે ભગવાન વિષ્ણુનો કલ્કિ અવતાર સંભલ ગામમાં થશે. નંબર ત્રણ, ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુનો કલ્કિ અવતાર સફેદ ઘોડા પર બેસીને આવશે, જે રાક્ષસોનો નાશ કરશે. તેમના ઘોડાનું નામ દેવદત્ત હશે. તેઓ આ જગતમાંથી પાપી લોકોનો નાશ કરશે અને ધર્મની પુનઃસ્થાપના કરશે. નંબર ચાર, તમને જણાવી દઈએ કે કલ્કિ નામનું એક પુરાણ પણ છે. નંબર પાંચ, ભગવાન વિષ્ણુનો કલ્કિ અવતાર ચોસઠ કલાઓથી સજ્જ હશે. નંબર છ, વિષ્ણુયાશા નામના તપસ્વી બ્રાહ્મણના ઘરે ભગવાન વિષ્ણુના કલ્કિ અવતારનો જન્મ થશે. નંબર સાત, ધાર્મિક ગ્રંથ અગ્નિપુરાણના સોળમા અધ્યાયમાં કલ્કિ અવતારનું નિરૂપણ કરવામાં આવ્યું છે, જેમાં કલ્કિદેવ ધનુષ અને બાણ પકડીને ઘોડા પર સવાર છે.
નંબર આઠ, કલ્કી પુરાણમાં વર્ણન છે કે હાથમાં તલવાર લઈને સફેદ ઘોડા પર સવાર કલ્કીદેવ પાપી લોકોનો નાશ કરશે અને શાશ્વત રાજ્યની સ્થાપના કરશે. નંબર નવ, આ સમયે કલ્કીદેવના મંદિરો પણ બનાવવામાં આવ્યા છે, જ્યાં કલ્કી અવતારની આરતી કરવામાં આવે છે, ચાલીસા વાંચવામાં આવે છે અને ભજન પણ કરવામાં આવે છે. નંબર દસ, ઘણા લોકો માને છે કે ભગવાન વિષ્ણુએ કલ્કી અવતાર લઈ લીધો છે, તેઓ યોગ્ય સમયે બધાની સામે હાજર થશે. જો કે ભગવાન વિષ્ણુનો કલ્કી અવતાર થઈ ચૂક્યો છે કે થવાનો છે તે કોઈ જાણતું નથી.